પટેલ સાહેબ, તમારો ફોન છે. પટાવાળે સ્ટાફરૂમમાં બેસી પેપર તપાસતા પટેલ સાહેબને બૂમ મારી. પેપરનું બંડલ જેમતેમ બાંધી પટેલ સાહેબ કાર્યાલયમાં ગયા. ફોન તેમના દીકરાનો હતો. આ વર્ષે તે અને તેની પત્ની રેખા દિવાળી કરવા તેમના વતનમાં ગામડે આવવાના સમાચાર હતા. પટેલ સાહેબનો આનંદ માતો ન હતો. કારણ હતું, દીકરો અને વહુ છેલ્લા પાંચ સાત વર્ષથી શહેરમાં જ દિવાળી મનાવતા. રેખાને ગામડું ગંદુ લાગતું અને શહેર જેવી ગામડામાં તહેવારોની મજા તેને નહોતી આવતી. પણ જતીનને આ વર્ષે દર વખત કરતાં વધારે રજાઓ પણ મળે તેમ હતી. સ્ટાફરૂમમાં વગર કહ્યે બધાને દીકરો દિવાળી પર વતનમાં આવવાના સમાચાર કહી વળ્યા. તેમને મન આ સમાચારનું જેટલું મહત્વ હોય એટલું બીજાને મન ના હોય તે સ્વાભાવિક હતું. છતાં વગર પૂછે બધાને જતીન ગામડે દિવાળી પર આવવાના સમાચાર કહી વળ્યા. રિસેસનો સમય થતાં ઉપડ્યા આચાર્ય પાસે, સાહેબ, હું રિસેસમાં ઘેર જઈ આવું? આચાર્યથી પટેલ સાહેબનો આનંદ છૂપો ન રહ્યો. કદી રિસેસ સમયમાં રજા ન માગનાર પટેલ સાહેબને રજા આપતા તે તેમને તાકી રહ્યા. પણ પટેલ સાહેબે તો વગર પૂછે રજાનું કારણ જણાવી પણ દીધું. બંને સમવયસ્ક હતા અને આચાર્ય જતીન વિશે જાણતા પણ ખરા કે તે ભાગ્યે જ તેમના ખબર અંતર પૂછે છે અને તેની પત્નીને કારણે છેલ્લા ઘણા વર્ષોથી દિવાળી પર આવતો પણ નથી તેનું પટેલ સાહેબને ભારોભાર દુ:ખ પણ છે. કદી નહીં ને કવેળાને ઘેર આવતા પટેલ સાહેબને જોઈ તેના પત્ની માયાબહેનને ફાળ પડી. દોરી પર કપડાં સૂકવવાનું પડતું મૂકી એ ઓસરીમાં બહાર આવી ઊભા રહ્યા. પટેલ સાહેબના આવતાની સાથે જ એમણે પ્રશ્નોની ઝડીઓ વસાવવા માંડી, કેમ, શું થયું? તબિયત બગડી છે? કેમ કવેળાના ઘેર કોઈને કંઈ થયું છે? કોઈ સાજુમાંદું? જતીનના કોઈ સમાચાર? વહુનું શરીર તો સારું છે ને? ઘરમાં પ્રવેશી ખુરશીમાં બેઠક લેતા પટેલ સાહેબે તેમના કોઈ પ્રશ્નનો જવાબ ન આપતા તે અકળાયા, કેમ કશું કહેતા નાથી? બધા સારા વાના તો છે ને? તું પહેલાં ચા બનાવ, પછી કહું છું. ચા? તમે તો છેલ્લા પાંચ વર્ષથી ચા છોડી દીધી છે ને આજે ચા? હા, આજે એવા જ સમાચાર છે કે તું પણ રાજીના રેડ થઈ જઈશ. માયાબેન ચા બનાવવા બેઠા છતાં એમનો જીવતો આ રાજીપાના સમાચાર સાંભળવામાં હતો. આજે જતીનનો ફોન હતો એ રેખા બાળકો સહિત આ વર્ષે દિવાળી કરવા આપણા વતનમાં ગામડે આવવાના છે. સાંભળતા જ માયાબેનના પણ આનંદનો પાર ન રહ્યો. માહોલમાં ઘેર ઘેર જઈ જતીનના આવવાના સમાચાર કહી આવ્યા. સાંજે પટેલ સાહેબે કાગળ પર વતનમાં મકાનની સાફસૂફીથી માંડી ધોવડાવવાના અને કરિયાણાથી માંડી બાળકોના ફટાકડા સુધીની લાંબી યાદી કરી કરીને બનાવી દીધી. તો માયાબહેને મીઠાઈઓથી લઈ નાસ્તા અને ફરસાણની બનાવી વેતરણ વિચારી લીધી. મીઠાઈ, નાસ્તા અને ફરસાણ અહીં જાતે બનાવી ગામડે લઈ જવાનું નક્કી કરી મહોલની બહેનોની મદદથી તૈયારીઓ પણ શરૂ કરી દીધી. મારા જતીનને ઘેર વણેલા ગાંઠિયા બહુ ભાવે તો ઘૂઘરા અને ધારી તો જોઈને જ તૂટી પડે. ફૂલવડીને તીખી સેવ તો મારે બે બે વખત બનાવવી પડે. આમ જતીનને શું શું વધારે ભાવે છે તેની વાતો કરતા જાય અને અવનવી વાનગીઓ બનાવતા જાય. એમનો ઉત્સાહ સમાતો ન હતો. આટ આટલું કામ એકલા હાથે કરતા પણ સહેજે થાક તેમને વર્તાતો ન હતો. નવું કરિયાણું મગાવતા જાય. પટેલ સાહેબ પણ આનાકાની વગર લાવ્યા જાય અને તૈયારી થતી જાય. આજથી પટેલ સાહેબને દિવાળી વેકેશન હતું તો માયાબેનને પણ ગામડે જવાની તૈયારીઓ થઈ ચૂકી હતી. ભાડાના સાધનમાં લઈ તેઓ ઉપડ્યા ગામડે. આજે ધનતેરસ, સાંજની ગાડીમાં જતીન આવશે એની રાહ જોવામાં આ દંપતીને દિવસ ખૂબ લાંબો લાગ્યો. સાંજની છેલ્લી ગાડી પણ આવી ગઈ પણ ના તો જતીન આવ્યો કે ના કોઈ સમાચાર. કહું છું તમે એને ફોન તો કરો, ખબર પડે કે એ કેમ ન આવ્યો? પટેલ સાહેબે ઘણો પ્રયત્ન કર્યો પણ જતીનનો ફોન જ ના લાગ્યો. આ દંપતીની ચિંતા વધવા લાગી. બન્યું હોવું જોઈએ, એના સમાચાર પણ નથી. મારી ચિંતા વધી જાય છે. બીજા કોઈનો ફોન નંબર પણ નહોતો. બે દિવસમાં તો દિવાળી, તમે તપાસો તપાસ તો કરો. માયાબેનની ચિંતા સાથે અકળામણ પણ વધી રહી. બીજા દિવસે જાતે શહેરમાં જઈ તપાસ કરવાનું નક્કી કરી પટેલ સાહેબ શહેરમાં પહોંચ્યા તો ખરા પણ જતીન જે સોસાયટીમાં રહેતો હતો તે બદલે તો તેને ત્રણ ત્રણ વરસ થઈ ગયા, હવે તેની ક્યાં તપાસ કરવી? તેવી વિમાસણમાં તેને કોઈ માર્ગ પણ સૂઝતો ન હતો. એટલામાં જતીનની ઓફિસમાં કામ કરતા દવેભાઈની નજર પટેલ સાહેબ પર પર પડતા તે તેમને ઓળખી ગયા. દવે પટેલ સાહેબ પાસે આવ્યા તો ખબર પડી કે તેઓ જતીનને મળવા આવ્યા છે. દવેને ખબર હતી કે જતીન અને તેમની જ ઓફિસના બે ત્રણ મિત્રો દિવાળી ફેમિલી પેકેજમાં પ્રવાસે ઉપડી પણ ગયા છે. પટેલ સાહેબ આઘાતથી ફસડાઈ પડ્યા. માયાબહેનનો વિચાર આવતા તે ક્ષણભર તો ધ્રુજી ઊઠ્યા. સોસાયટી બહાર એસ. ટી. ડી પરથી માયાબહેનને ફોન જોડ્યો પણ સાચી હકીકત કહેવાની તેમની હિંમત ન ચાલી. જતીનને ઓફિસમાં અગત્યનું કામ આવી ગયું છે એટલે તે દિવાળીની રાત્રે જ ગામડે આવી શકશે. આ બે દિવસ ઓફિસ ભરવાની તેને અઠવાડિયું વધારે રજાઓ મળે તેમ છે. કામની ધમાલમાં તે ફોન નથી કરી શક્યો અને સાંજની ગાડીમાં હું આવું છું તે તમે પણ રોકાઈ જજો, બધા સાથે આવજો. એક રાતમાં તમારા વગર કાંઈ ખાટું મોળું નહીં થઈ જાય. બધાને સાચવીને સાથે લઈને તમે પણ કાલે જ આવજો. ભલે, એમ કરીશ, કહી તેમણે ફોન મૂકી દીધો. જિંદગીમાં કદી જૂઠું ન બોલેલા ને આજે જૂઠું બોલવાનો પસ્તાવો તો થયો તેમની આંખોમાં આંસુ આવતા કોઈ એસ. ટી. ડીવાળા છોકરો સમજી ગયો. એણે ફોનના પૈસા લેવાની તો ના પાડી પણ પોતાના સ્કૂટર પર સ્ટેશન સુધી તેમને મૂકી પણ ગયો. પટેલ સાહેબ રાત્રે ઘેર પહોંચ્યા ત્યારે માયાબેન ઠરી રહેલા મોહનથાળના થાળમાં છરીથી ચોસલા પાડી રહ્યા હતા. પટેલ સાહેબને આવેલા જોઈ તે અડધા ચોસલા પાડતા પડતા મૂકી ઊભા થઈ ગયા પણ હકીકત જાણતા બાકીના ચોસલા પાડવાના પણ માંડી વાળ્યા. ઘોર હતાશા સાથે આખી રાત આસુ સારતી સારી રહેલા આ દંપતીની આંખો રડી રડીને સૂજી ગઈ. દુ:ખ એ વાતનું ન હતું કે એ ન આવ્યો અને આમેય છેલ્લા પાંચ પાંચ વરસથી કયાં આવ્યો હતો, પણ દુ:ખ એ વાતનું હતું કે આવવાનું કહીને ન આવ્યો ને પાછો ન આવવાના સમાચાર કહેવામાંથી પણ ગયો. એ નહોતો આવતો એ દર્દ તો સહ્યું હતું પણ કહીને ના આવ્યો ને કહ્યા વિના ટૂરમાં જતા રહી તેની આવવાની રાહ જોવડાવી એ દર્દ ખૂબ અસહ્ય હતું. આજની દિવાળી આ દંપતીને મન દર્દભરી દિવાળી હતી. જેમાં નહોતો કોઈ આનંદ, ઉમંગ કે ઉત્સાહ, હતો કેવળ પસ્તાવો, નફરત અને ધૃણા.
ફળિયામાં દરેકના ઘેર દિવાળીના દીવા પ્રગટ્યા, રંગબેરંગી રોશની પથરાઈ. જ્યારે અહીં તો માત્ર અંધકાર, નફરતભર્યો અંધકાર. આંગણામાં બેઠેલા આ દંપતીની તંદ્રાવસ્થા તો ત્યારે તૂટી કે જ્યારે મહોલ્લાના ટાબરિયા હાથમાં દિવાળીનું મેર મેરૈયું લઈ એમના આંગણે આજ દિવાળી કાલ દિવાળી કરતા આવી પહોંચ્યા અને તેલ પૂરવા પૂરોની બૂમ પાડતા માંડ્યા. માયાબેન દરેક મેરૈયામાં તેલ પૂરતા જાય અને એમના નાનકડા જતીનનિયાની એ સજળ નેત્રે શોધતા જાય. આ બાળ ટોળકીમાં આંસુથી ભીંજાતા પાલવની આડાશે આ દર્દભરી દિવાળીની રાત હતી મિત્રો. ધન્યવાદ.